નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલ કલાદર્શન ચાર રસ્તાથી લઈને પરિવાર ચાર રસ્તા સુધી સ્ટ્રીટ પોલના ખુલ્લા ડીપી બોક્સને લઈને લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. વડોદરાના પૂર્વ વિસ્તારમાં કલાદર્શન ચાર રસ્તાથી લઈને પરિવાર ચાર રસ્તાના ડિવાઈડર ઉપર સ્ટ્રીટ પોલના ડીપીના બોક્સ ખુલ્લા જોવા મળ્યા છે. આ ખુલ્લા ડીપી બોક્સમાંથી જીવંત વાયરના કારણે કોઈ મોટી હોનારત સર્જાય એવો ભય સ્થાનિકોમાં ફેલાયો છે. આવનારો સમય ચોમાસાનું હોવાને કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 80થી 85 ટકાની પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે ડીપી બોક્સ ખુલ્લા હોવાથી તેમાં અર્થિંગ કરેલા ખુલ્લા જીવંત વાયરો વરસાદના પાણીના કારણે કરંટ છોડશે તો કોઈ મોટી હોનારત સર્જવાનો સ્થાનિકો રહીશોમાં ભય ફેલાયો છે. સ્થાનિક રહીશોએ ડીપી બોક્સ બંધ કરવાની માંગ કરી છે.
વડોદરા શહેરમાં આપણે વર્ષોથી જોઈ શકો છો કે પૂર્વ વિસ્તાર એક કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ભોગ બનતો રહ્યો છે. આજે કોર્પોરેશનના જે જીઈબીના થાંભલા છે એની અંદર આપ જોઈ શકો છો કે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં જાનહાનિ માનહાનિ થઈ શકે છે એવા મીટરો ખુલ્લા રાખીને મૂકવામાં આવ્યા છે અને એમની ડીપી ખુલ્લી રાખી મૂકવામાં આવી છે. જો પાણી અળે અને નીચે આ રોડ પર પાણી ભરાઈ રહે છે અને અહીંયા જો પાણી આવે તો મોટી જાનહાનિ અને માનહાનિ થઈ શકે છે.
શું કહેવા માંગશો? શું
કોર્પોરેશનને હું એટલું જ કહેવા માંગીશ કે હવે જો સરકાર બદલાવાની તૈયારી છે અને આ રોડ વર્ષોથી બીજેપીને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરોના હસ્તક છે, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ રોડની અંદર જે કામગીરી કરવામાં આવી છે, આજે આ ચોમાસામાં રોડ જે ભ્રષ્ટાચારનો ભોગ બનવાનો છે, આજે રોડ ધોવાઈ જવાનો છે, ખબર જ છે, ખાતરી છે. અને હું લખીને આપું છું કે આ મીટરો પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે અને કોર્પોરેશનને હું કહેવા માંગીશ કે આ મીટરો વહેલી તકે બદલી નાખવામાં આવે અને એને ઢાંકણા લગાવવામાં આવે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યન નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.